હળવદ તાલુકાના રણજીતગઢ ગામ ખાતે લાંબો સમય સુધી ફાટક બંધ રહેવાના પ્રશ્ન સામે ગ્રામજનોમાં વિરોધનો વંટોળ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, હળવદ તાલુકાના રણજીતગઢ ગામ ખાતે લાંબો સમય સુધી રેલવે ફાટક બંધ રહેતી હોવાના કારણે સ્થાનિક ગ્રામજનો અને ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સોમવારે સાંજે 5 વાગ્યે આ સમસ્યા સામે આસપાસના 200 કરતાં વધુ ખેડૂતો રેલવે ફાટક ખાતે એકત્ર થઈ પોતાનો વિરોધ નોંધાવી આગામી તારીખ 15 ડિસેમ્બર સુધીમાં જો આ પ્રશ્ન તાત્કાલિક હલ નહીં કરવામાં આવે તો રેલ રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
પહેલા ખુલ્લું રાખતા હતા. આમાં એવું છે, એક વર્ષથી છેલ્લા એક વર્ષથી આ પ્રશ્ન થયો છે. પહેલા ખુલ્લું રહેતું કે ટ્રેન, તમે કીધું એમ ટ્રેન આવીને જતી રહેતી હતી, તો અત્યારે ખુલી જતું હતું. પણ અત્યારે જે આ ફોર લાઈન થયું છે તે પછીનું હે ને કલાકથી દોઢ કલાક અમારે ઊભું રહેવું પડશે ખેડૂતોને. અમારા રણજીતગઢ ગામના છ ગામના હળવદ, કેદારિયા, રણજીતગઢ, જૂના રાયસંગપુર, નવા રાયસંગપુર અને ચાળોદરા અને મયુરનગર પણ લાગે. રણજીતગઢ ગામની 90% જમીન છે ને ફાટકથી આ બાજુ છે.
કલાક બંધ રહે અને 12 કલાક દિવસની ઓપન હોય, ત્યાર પછી બંધ રહે રાત્રે આખી. એટલે એ તો અહીંયા તો પબ્લિક થઈ શકે નહીં કે કોઈ પણ ખેડૂત. અને તમામ ખેડૂત આ જે બાજુની જે 70 સી રહી એ ફાટકથી જે જમીન ઉત્તર સાઈડમાં જે જમીન રહી એ રાસિંગપર, જૂના રાસિંગપર, પછી આ રણજીતગઢ, હળવદની તમામ જે સીમ આવી એમાં તમામમાં બધા ખેડૂતની જમીન આદિવાસી લોકો આવે. હવે એમાં પણ કોઈ પણ એવો ડિલિવરીનો કેસ હોય તો એમને અહીંથી પાછું ફરી જવું પડે, રાશિ પર થઈ અને હળવદથી જવું પડે, કાં તો એ કેસે ફેલ થઈ જાય. આવા પણ બનાવ બે ત્રણ બન્યા કે ડિલિવરીમાં બે ત્રણ. સવારના 9 વાગ્યાના સાહેબની રાહ જોઈને અમે બેઠા.
સાહેબ આયા?
સાહેબ આવ્યા.
શું કીધું એમને?
સાહેબ એવું કહે કે એ મારા હાથની વાત નથી. આ એ સાહેબનું એવું કહેવાનું છે કે ડીઆરએમમાં તમે રજૂઆત કરો ઉપર. હું મારા બોસને કે મેં તો રજૂઆત કરી છે, પણ તમે કે એમપીને અહીંના સાંસદ આપણા, કારણ કે બાજુમાં જ રહ્યા, એમને કે રજૂઆત કરો. એમે કીધું અમે એમને રજૂઆત કરેલી જ છે અને એમને ખરેખર ડીઆરએમમાં એમને રજૂઆત કરી અમારા સાંસદે. અને હવે એ પણ રેલવે મંત્રીનો ટાઈમે લેવાના છે આ વિષયમાં, આ ફાટકમાં ખુલ્લી ઓપન કરવા માટે.
બરોબર.
એટલે એમને રસ સારો એવો લીધો છે, એટલે અમને એવો વિશ્વાસ છે, કારણ કે હવે કેદારી અને રણજીતગઢ એટલે તો અમારા જ કહેવાય, કારણ કે એ બે અમારે એની અમારા 80% ખાતેદાર કેદારિયાના સીમ, રણજીતગઢના 80% ખાતેદાર રણજીતગઢના કેદારિયાની સીમમાં, એટલે સાંસદ એ અમારા જ કહેવાય, એટલે અમારા ઘરના જ છે એવું જ અમે માનીએ.
બરોબર.
એટલે એ આમાં રસ પૂરો લેશે એવું એમને ખાતરી છે. અને ખરેખર એમને ડીઆરએમમાં અત્યારે એને લખીને આપ્યું એના પીએને, અને એના પીએ સાથે રજૂઆત વાતે થઈ ગઈ. હવે આ જે આમના અધિકારીઓ રહ્યા રેલવેના, એ જેટલો પોઝિટિવ રહેશે ને એટલું જ અમારું કામ થશે. બાકી આમાં ખેડૂતો ઘણા હેરાન થાય.
પ્રકાશભાઈ ચૌહાણ.
પ્રકાશભાઈ,
અમારે સાહેબ એવો સિઝનમાં અત્યારે એટલો મોટો પ્રશ્ન હતો કે કોઈને વાત કરવી એ મને સમજાતું નથી. અમે મજૂરી એક કલાકના 100 રૂપિયા મગફળી કે ગમે કાઢવું એટલે દઈ, અહીંયા અમે અહીંયા નીકળે ને એટલે 100 રૂપિયા ચાલુ થઈ જાય અમારા. અહીંયા ફાટકવાળા એક કલાક અહીંયા રોકે એટલે 100 રૂપિયા તો અમારે એમનામ ચડે, સગડા બાળું 2-2 હજાર એ ચડે. એટલે ખેડૂતને વગર જોતી તો આ સિઝનમાં લગભગ દરરોજ 50,000ની ખોટ છે.
મજૂર કારણ કે રિક્ષા ભરી ભરીને આવતા હોય કલાકો ઉપર, એ ઘરેથી નીકળે એને કલાકો ચાલુ થઈ ગયા અને પછી અહીંયા એક કલાક દોઢ દોઢ કલાક અમારે પડ્યું રહેવાનું. એટલે એ અમારે દરરોજ 50,000ની અમારે એ ખોટ છે ગામની.